તમે જે પાંચિયા જોઈ રહ્યા છો, આ પાંચિયા વેચવાના છે, તાત્કાલિક વેચી દેવાના છે. વિડીયો અંદર તમે પાંચિયા ક્લિયર કટ જોઈ રહ્યા છો. પાંચિયાની હું તમને ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મુસ્તાકભાઈને વેચવાના છે, પાંચિયા છે. વિડીયોની અંદર બધી ડિટેલ મળી જ જશે. આ પાંચિયા તમે જોઈ રહ્યા છો તે 6 વર્ષ વાપરેલા છે. તમે જોઈ શકો છો અત્યારે કન્ડિશન એકદમ ક્લીન છે, ચોખ્ખા સાચવેલા પાંચિયા છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. કલર પણ એકદમ સારો છે, હેવી લોખંડથી બનાવેલા છે, ટોટલ જવાબદારી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ પાંચિયા તમે રૂબરૂ એક વખત જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પાંચિયાના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ઓજાર રૂબરૂ જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા. આ પાંચિયા જો વેચાઈ જશે ને તો તમારે ખોટો ધક્કો થશે. 6 વર્ષ વાપરેલા ઓરિજિનલ કન્ડિશનમાં, કિંમત માત્ર 16,000 જે અંદાજિત છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે મુસ્તાકભાઈને આ પાંચિયા લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ગીર તાલાળા અને વિઠ્ઠલપુર ગામે જોવા મળશે. પાંચિયા લેવાના હોય તો તેમના ઓનર મુસ્તાકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મુસ્તાકભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર 93160 વાળા નંબર પર ફોન કરી પાંચિયા લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.